લોકસભાની ચૂંટણીના કારણે ભાજપમાં જે ભડકો દેખાઈ રહ્યો છે તેવો જ ભડકો vijapur પેટા ચૂંટણીમાં પણ દેખાઈ રહ્યો છે ને ચતુરસિંહ ચાવડા જે એક પક્ષ પલટું છે તેમના સામે પડકારો ઊભા કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં લોકસભાના ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં સતત ક્યાંક ને ક્યાંક વિરોધના સૂર દેખાઈ રહ્યા છે. તેવામાં જે 5 કોંગ્રેસના ધારાસભ્યો હતા તે પક્ષ પલટો કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. તેઓને ગઈકાલે તેમના જ મત વિસ્તારમાં પેટા ચૂંટણી માટે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે. પરંતુ મહેસાણા જિલ્લાની જે vijapur સીટ છે ત્યાં કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય હતા ચતુરસિંહ ચાવડા, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને ત્યારબાદ તેઓને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. પરંતુ ઉમેદવાર જાહેર કરતા જ vijapur ભારતીય જનતા પાર્ટીમાં ભડકો જોવા મળ્યો છે. Vijapur ભારતીય જનતા પાર્ટીમાં કુલ અત્યારે 2 જૂથ કામ કરી રહ્યા છે. એક પૂર્વ ધારાસભ્યોનું જે જૂથ છે તે ક્યાંક ને ક્યાંક નારાજ દેખાઈ રહ્યું છે અને તેઓનું માનવું છે કે પાર્ટીના જે જૂના કાર્યકરો છે, નેતાઓ છે તેમને નજરઅંદાજ કરવામાં આવ્યા છે અને આજે આયાતી વ્યક્તિ છે ચતુરસિંહ ચાવડા, જે સીજે ચાવડાના નામથી ઓળખાય છે, તેઓને પેટા ચૂંટણી માટે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. જે પ્રકારે અમારા સૂત્રો જણાવે છે તે મુજબ ભારતીય જનતા પાર્ટીમાં સતીશ પટેલ નામના જે કડવા પાટીદાર છે તેઓએ ટિકિટની માંગણી પણ કરી હતી, પરંતુ તેમને ટિકિટ મળી નથી. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ જિલ્લા પંચાયતના જે પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન રહી ચૂકેલા અને તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂકેલા ગોવિંદ પટેલે રાજીનામું આપી દીધું છે. તેમનું રાજીનામું આપવાનું જે કારણ સામે આવ્યું છે તે મુજબ તેમણે ભારતીય જનતા પાર્ટી પાસે વિધાનસભાની ચૂંટણી લડવા માટે કુલ 8 વાર ટિકિટની માંગણી કરી હતી. તેઓનું કહેવું છે કે તે ભારતીય જનતા પાર્ટી સાથે 53 વર્ષથી સંકળાયેલા છે, પરંતુ તેમને નજરઅંદાજ કરવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક આયાતી ઉમેદવારને ઉતારવામાં આવ્યા છે. Vijapur જે વિધાનસભાની બેઠકની વાત કરીએ તો ત્યાં 2,77,000થી વધુ મતો ધરાવે છે અને ત્યાં 27 કાંઠા, ત્યાં જે કાંઠા વિસ્તાર છે ત્યાં 27 ગામના કડવા પાટીદાર છે, તેઓનું પ્રભુત્વ હંમેશા રહેલું છે. આ કાંઠા વિસ્તારના જે પાટીદારો જે તરફ ઢળે તે ઉમેદવાર હર હંમેશ જીતતો હોય છે, જ્યારે બીજા નંબરે ક્ષત્રિય સમાજના લોકોના વોટ વધારે હોય છે. આમ જે C j chavda છે તેમના માટે ક્યાંક ને ક્યાંક પડકારો દેખાઈ રહ્યા છે. સાથે કોંગ્રેસની વાત કરીએ તો જો કોંગ્રેસ અત્યારે આવનારી લોક જે પેટા ચૂંટણી છે વિધાનસભાની, તેમાં આજે કડવા પાટીદારને જો ઉતારે તો C j chavda માટે મુશ્કેલી પણ દેખાઈ રહી છે. કેમ કે વર્ષ 2012માં જ્યારે મોદી લહેર હતી તે સમયે કોંગ્રેસના જે પીઆઈ પટેલ હતા તે જીત્યા હતા અને ત્યારબાદ તે ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા હતા. વર્ષ 2022માં ચતુરસિંહ ચાવડાના સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રમણ પટેલ 7,500 વોટથી હાર્યા હતા. જોઈએ હવે કોંગ્રેસ તેમના સામે કોને ઉતારે છે. આમ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલની સ્થિતિમાં તો ભડકો દેખાઈ રહ્યો છે. નમસ્કાર.